દીપનિર્વાણ, મનુભાઈ પંચોળી દર્શકની ઐતિહાસિક કૃતિ. પરિચય. દીપનિર્વાણ ગુજરાતી સાહિત્યમાં મનુભાઈ પંચોળી દર્શકની એક સ્મારક ઐતિહાસિક નવલકથા છે, જે પ્રાચીન ભારતના ગણતંત્રોની સાંસ્કૃતિક, રાજકીય અને સામાજિક પૃષ્ઠભૂમિને ચિત્રિત કરે છે. આ નવલકથા સિકંદરના આક્રમણ, ચોથી સદી ઈસા પૂર્વે, અને મગધ સામ્રાજ્યની સામ્રાજ્યવાદી મહત્વાકાંક્ષાઓના સમયની ઘટનાઓ પર આધારિત છે. દીપનિર્વાણ ફક્ત એક પ્રણયકથા નથી, પરંતુ તે માલવ, બ્રાહ્મણક, કંઠ અને આભીર જેવા નાના નાના ગણતંત્રોની શૌર્યગાથા અને તેમના સાંસ્કૃતિક મૂલ્યોની રક્ષા માટે કરેલા બલિદાનની વાર્તા છે. મનુભાઈ પંચોળી, જેમને દર્શકના નામે ઓળખવામાં આવે છે, ગુજરાતી સાહિત્યમાં પોતાની ઐતિહાસિક અને સામાજિક નવલકથાઓ માટે પ્રસિદ્ધ છે. દીપનિર્વાણ તેમની લેખન પ્રતિભાનું સર્વોચ્ચ ઉદાહરણ છે, જેણે તેમને એક નોંધપાત્ર નવલકથાકાર તરીકે સ્થાપિત કર્યા. આ નવલકથામાં દર્શકે પ્રાચીન ભારતના ઇતિહાસ, સંસ્કૃતિ અને દર્શનને ગહન સંશોધન અને કલાત્મકતા સાથે રજૂ કર્યું છે. તેમણે પ્લુટાર્કની લાઇવ્સમાંથી પ્રેરણા લઈને એક પ્રણય ત્રિકોણને આધાર બનાવ્યો, પરંતુ તેને ભારતીય પરિપ્રેક્ષ્યમાં ઢાળીને સિકંદર મૌર્ય યુગની ઐતિહાસિક અને સાંસ્કૃતિક પૃષ્ઠભૂમિમાં રજૂ કર્યો. આ નવલકથા ગણતંત્રોની ભાવના અને તેમના નિર્વાણ, બલિદાનની ગાથાને જીવંત કરે છે. આ લેખમાં આપણે દીપનિર્વાણના કથાનક, પાત્ર ચિત્રણ, થીમ, સાહિત્યિક લાક્ષણિકતાઓ અને ઐતિહાસિક મહત્વને લગભગ 3000 શબ્દોમાં સરળ ગુજરાતીમાં વિસ્તારથી સમજાવીશું. કથાનક. કથાનકનો સાર. દીપનિર્વાણનું કથાનક સિકંદરના આક્રમણ અને મગધ સામ્રાજ્યની વિસ્તારવાદી નીતિઓના સમયની પૃષ્ઠભૂમિ પર આધારિત છે. આ નવલકથા માલવ ગણતંત્રની રાજધાની વિદિશા અને બ્રાહ્મણક ગણતંત્રની રાજધાની સૌચારને કેન્દ્રમાં રાખીને વણાયેલું છે. કથાનું કેન્દ્રીય તત્વ આનંદ, સુચરિતા અને સુદત્તના વચ્ચેનો પ્રણય ત્રિકોણ છે, પરંતુ તે ફક્ત વ્યક્તિગત પ્રેમકથા સુધી સીમિત નથી. આ નવલકથા પ્રાચીન ભારતના ગણતંત્રોની એકતા, તેમના સાંસ્કૃતિક મૂલ્યો અને મગધની વિશાળ સેના સામે તેમના શૌર્યપૂર્ણ સંઘર્ષને ચિત્રિત કરે છે. કથામાં માલવ, બ્રાહ્મણક, કંઠ અને આભીર જેવા ગણતંત્રો સિકંદરના આક્રમણ અને મગધની સામ્રાજ્યવાદી નીતિઓની વચ્ચે ફસાઈ જાય છે. આ ગણતંત્રોને પોતાના પરાજયની સંભાવનાનું જ્ઞાન છે, પરંતુ તેઓ ગણતંત્રની ભાવના અને સ્વતંત્રતા માટે અંતિમ શ્વાસ સુધી લડવાનો સંકલ્પ લે છે. કથાનું શીર્ષક દીપનિર્વાણ આ ગણતંત્રોના દીપક, પ્રકાશ સમાન તેમના બલિદાન અને નિર્વાણ, મુક્તિને પ્રતીકાત્મક રીતે દર્શાવે છે. મહાકાશ્યપ, જે ગણતંત્રોના પ્રેરક અને નિયામક છે, કહે છે, ગણરાજ્ય એક સંસ્કાર છે. તે સંથાગારો યા કિલ્લાઓમાં નથી. ભલે બધું નષ્ટ થઈ જાય, પણ ભાવનાનો નાશ ન થવો જોઈએ. પૃ. 228. દીપનિર્વાણ, સુલભ આવૃત્તિ, માર્ચ 1977.
કથાનકનો વિસ્તાર, પ્રણય ત્રિકોણ અને ગણતંત્રોની પૃષ્ઠભૂમિ. કથાની શરૂઆત માલવ ગણતંત્રના યુવાન યોદ્ધા આનંદ, સુચરિતા, મહાકાશોડપની પુત્રી, અને સુદત્ત, એક કુશળ શિલ્પી વચ્ચેના પ્રણય ત્રિકોણથી થાય છે. આનંદ એક સંવેદનશીલ, શાસ્ત્રોમાં નિપુણ અને સ્વાભિમાની યુવાન છે, જે સુચરિતાને પ્રેમ કરે છે. સુચરિતા, જે બુદ્ધિમાન અને સરળ હૃદયવાળી છે, સુદત્તની શિલ્પકળાથી પ્રભાવિત થઈને તેની સાથે લગ્નનું વચન આપે છે, પરંતુ આનંદ પ્રત્યે પણ તેનું આકર્ષણ વધે છે. આ પ્રણય ત્રિકોણની સાથે સાથે કથામાં સિકંદરના આક્રમણ અને મગધ સામ્રાજ્યની વિસ્તારવાદી નીતિઓનું ચિત્રણ છે. માલવ, બ્રાહ્મણક, કંઠ અને આભીર જેવા ગણતંત્રો પોતાની સ્વતંત્રતા અને સાંસ્કૃતિક મૂલ્યોની રક્ષા માટે એકજૂથ થાય છે. ગણતંત્રોનો સંઘર્ષ. સિકંદરનું આક્રમણ અને મગધની વિશાળ સેના ગણતંત્રો માટે બેવડી પડકાર રજૂ કરે છે. મગધની સેના, જે ચાણક્ય અને ચંદ્રગુપ્ત મૌર્યના નેતૃત્વમાં છે, ગણતંત્રોને પોતાના અધીન કરવાની યોજના બનાવે છે. ગણતંત્રો, જે અલ્પસંખ્યક છે, જાણે છે કે તેમનો પરાજય નિશ્ચિત છે, પરંતુ તેઓ ગણતંત્રની ભાવના અને સ્વતંત્રતા માટે લડવાનો નિર્ણય લે છે. મહાકાશોપ, જે ગણતંત્રોના પ્રેરક અને દાર્શનિક નેતા છે, આ ગણતંત્રોને એકજૂથ કરવા અને તેમની ભાવનાને જીવિત રાખવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તે ગણતંત્રોને એ સમજાવે છે કે તેમની લડાઈ ફક્ત ભૌતિક જીત માટે નથી, પરંતુ તેમના સાંસ્કૃતિક અને નૈતિક મૂલ્યોની રક્ષા માટે છે. પ્રણય અને બલિદાન. આનંદ, સુચરિતા અને સુદત્તનો પ્રણય ત્રિકોણ કથાને ભાવનાત્મક ઊંડાઈ આપે છે. સુચરિતા, જે આનંદ અને સુદત્ત બંને પ્રત્યે આકર્ષિત છે, પોતાના પ્રેમ અને કર્તવ્યની વચ્ચે ફસાઈ જાય છે. તે અંતે પ્રવજ્યા, ભિક્ષુણી બનવાનુંનો નિર્ણય લે છે, જેથી બંને પુરુષો વચ્ચેના તણાવને સમાપ્ત કરી શકે. કથાનો અંત ગણતંત્રોના બલિદાન અને નિર્વાણ સાથે થાય છે. મગધની સેના સામે ગણતંત્રો પરાજિત થઈ જાય છે, પરંતુ તેમની ભાવના અને સાંસ્કૃતિક મૂલ્યો જીવિત રહે છે. આનંદ, સુચરિતા અને સુદત્ત પોતપોતાની રીતે ગણતંત્રની રક્ષા માટે બલિદાન આપે છે. પાત્ર ચિત્રણ. દીપનિર્વાણના પાત્રો યથાર્થવાદી, ગહન અને સાંસ્કૃતિક રીતે સમૃદ્ધ છે. દર્શકે દરેક પાત્રને જીવંત અને પ્રેરણાદાયક બનાવ્યા છે. મુખ્ય પાત્રો નીચે મુજબ છે. આનંદ. આનંદ કથાનો નાયક છે, જે માલવ ગણતંત્રનો એક યુવાન યોદ્ધા છે. તે પ્રકૃતિની વચ્ચે ઉછરેલો એક સંવેદનશીલ, શાસ્ત્રોમાં નિપુણ અને સ્વાભિમાની વ્યક્તિ છે. તે સુચરિતાને પ્રેમ કરે છે અને પોતાના પ્રેમને વ્યક્ત કરવામાં સહજ અને કાવ્યાત્મક છે. ઉદાહરણ તરીકે, જ્યારે સુચરિતા તેને સૂર્યના કિરણો વિશે પૂછે છે, તો તે જવાબ આપે છે, "તારી વેણીના વાળ જેવા." પૃ. 42. આનંદનું પાત્ર કથાના પૂર્વાર્ધમાં મહત્વપૂર્ણ છે, પરંતુ પછી તે ગૌણ બની જાય છે. મગધ સામેના યુદ્ધમાં તેની ગેરહાજરી અને મહાકાશોપ જેવા પાત્રોની પ્રમુખતાના કારણે તેનું મહત્વ ઓછું થઈ જાય છે. તેમ છતાં, કથાના અંતમાં તે એક પરિપક્વ અને પ્રજ્ઞાવાન વ્યક્તિ તરીકે ઉભરી આવે છે.
સુચરિતા. સુચરિતા મહાકાશ્યપની પુત્રી છે અને કથાની નાયિકા છે. તે બુદ્ધિમાન, સરળ હૃદય અને ભાવુક છે. તે સુદત્તની શિલ્પકળાથી પ્રભાવિત થઈને તેની સાથે લગ્નનું વચન આપે છે, પરંતુ આનંદ પ્રત્યે તેનું આકર્ષણ વધે છે. આ પ્રણય ત્રિકોણ તેને મનોવૈજ્ઞાનિક સંકટમાં મૂકી દે છે. સુચરિતા અંતે પ્રવજ્યા લેવાનો નિર્ણય લે છે, જે તેના આત્મબલિદાન અને ગણતંત્રની ભાવના પ્રત્યેના સમર્પણને દર્શાવે છે. તેનું પાત્ર પ્રેમ, કર્તવ્ય અને આત્મસંયમના વચ્ચેના દ્વંદ્વને ઉજાગર કરે છે. સુદત્ત. સુદત્ત એક કુશળ શિલ્પી અને ગણતંત્રનો એક મહત્વપૂર્ણ સભ્ય છે. તે સુચરિતાને પ્રેમ કરે છે અને તેનું લગ્ન વચન પ્રાપ્ત કરે છે. તેની શિલ્પકળા, વિશેષ રૂપે યશોધરા શિલ્પ, સુચરિતાને પ્રભાવિત કરે છે. સુદત્તનું પાત્ર કથામાં ગૌણ રહે છે, પરંતુ તે ગણતંત્રની સાંસ્કૃતિક સમૃદ્ધિનું પ્રતીક છે. તેનું મૃત્યુ અને અંતિમ પત્ર કથાને કરુણ રસથી ભરી દે છે. મહાકાશ્યપ. મહાકાશ્યપ ગણતંત્રોના પ્રેરક અને દાર્શનિક નેતા છે. તે ચાણક્ય જેવી બુદ્ધિમત્તા અને દૂરદૃષ્ટિ ધરાવે છે. તે ગણતંત્રોને એકજૂથ કરવા અને તેમની સાંસ્કૃતિક ભાવનાને જીવિત રાખવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેનું પાત્ર ગણતંત્રની ભાવનાનું પ્રતીક છે. તે કહે છે કે ગણરાજ્ય એક સંસ્કાર છે, જે ભૌતિક રચનાઓથી પરે છે. તેનું બલિદાન કથાને એક મહાકાવ્યાત્મક પરિમાણ આપે છે. એલ. એલ તક્ષશિલાના એક મહાન આચાર્ય છે, જે સંસ્કૃતિ અને જ્ઞાનનું પ્રતીક છે. તે આનંદને માર્ગદર્શન આપે છે અને ગણતંત્રોની સાંસ્કૃતિક એકતાને પ્રોત્સાહન આપે છે. તેનું પાત્ર પ્રાચીન ભારતની બૌદ્ધિક સમૃદ્ધિને દર્શાવે છે. મેનેન્દ્ર. મિનેન્ડર. મેનેન્દ્ર એક શક સમ્રાટ છે, જે સિકંદર પછી ભારત પર આક્રમણ કરે છે. તે એક જટિલ પાત્ર છે, જે યુદ્ધકુશળ હોવાની સાથે સાથે કલા અને સંસ્કૃતિનો પ્રેમી છે. તે કૃષ્ણા, એક યોદ્ધા કન્યાને પ્રેમ કરે છે, જે એક આંતરજાતીય પ્રેમકથાને જન્મ આપે છે. તેનું પાત્ર આક્રમકતા અને સંવેદનશીલતા વચ્ચેનું સંતુલન દર્શાવે છે. કૃષ્ણા. કૃષ્ણા એક યુદ્ધ-કુશળ કન્યા છે, જે ગણતંત્રની રક્ષા માટે લડે છે. તે મેનેન્દ્રને પ્રેમ કરે છે, જે એક આંતરજાતીય પ્રેમકથાને જન્મ આપે છે. તેનું પાત્ર સાહસ અને પ્રેમનું પ્રતીક છે. ચારુદત્ત. ચારુદત્ત એક બ્રહ્મચારી છે, જે સુચરિતાને પ્રવજ્યાનો માર્ગ બતાવે છે. તેનું પાત્ર ગણતંત્રની નૈતિક અને આધ્યાત્મિક શક્તિને દર્શાવે છે. પાત્ર ચિત્રણની વિશેષતાઓ. યથાર્થવાદ અને ઊંડાઈ. દર્શકે પાત્રોને ઐતિહાસિક અને સાંસ્કૃતિક પરિપ્રેક્ષ્યમાં યથાર્થવાદી બનાવ્યા છે. આનંદ, સુચરિતા અને મહાકાશ્યપ જેવા પાત્રો ગણતંત્રની ભાવનાને મૂર્ત રૂપ આપે છે. પ્રતીકાત્મકતા. મહાકાશ્યપ ગણતંત્રની આત્માનું પ્રતીક છે, જ્યારે આનંદ અને સુચરિતા વ્યક્તિગત અને સામૂહિક બલિદાનને દર્શાવે છે. વિવિધતા. કથામાં વિવિધ ગણો, માલવ, બ્રાહ્મણક, કંઠ, આભીરના પાત્રો છે, જે પ્રાચીન ભારતની સાંસ્કૃતિક વિવિધતાને ઉજાગર કરે છે. મુખ્ય થીમ.
દીપનિર્વાણ ઘણી મહત્વપૂર્ણ થીમ્સને સમાવે છે. ગણતંત્રની ભાવના: કથાનું કેન્દ્રીય તત્વ ગણતંત્રોની સ્વતંત્રતા અને સાંસ્કૃતિક મૂલ્યોની રક્ષા છે. મહાકાશ્યપના શબ્દોમાં, ગણરાજ્ય એક સંસ્કાર છે, જે ભૌતિક રચનાઓથી પરે છે. ગણતંત્રોનું બલિદાન તેમની ભાવનાને અમર બનાવે છે. આ થીમ પ્રાચીન ભારતના ગણતંત્રોની લોકતાંત્રિક ભાવનાને ઉજાગર કરે છે, જે આધુનિક લોકશાહી માટે પ્રેરણાદાયક છે. પ્રણય અને બલિદાન: આનંદ, સુચરિતા અને સુદત્તનો પ્રણય ત્રિકોણ કથાને ભાવનાત્મક ઊંડાઈ આપે છે. સુચરિતાનું પ્રવ્રજ્યા લેવું અને આનંદનું ગણતંત્ર માટે બલિદાન વ્યક્તિગત પ્રેમ અને સામૂહિક કર્તવ્ય વચ્ચેના દ્વંદ્વને દર્શાવે છે. કૃષ્ણા અને મૈનેન્દ્રની આંતરજાતીય પ્રેમ કથા સાંસ્કૃતિક સમન્વય અને પ્રેમની શક્તિને ઉજાગર કરે છે. સાંસ્કૃતિક સમૃદ્ધિ: નવલકથામાં પ્રાચીન ભારતની સાંસ્કૃતિક સમૃદ્ધિનું ચિત્રણ છે. માલવની ઉત્સવપ્રિયતા, બ્રાહ્મણકોનું શાસ્ત્રજ્ઞાન અને કંઠોની યુદ્ધકુશળતા જેવા તત્વો ભારતની વિવિધતાને દર્શાવે છે. નંદીગ્રામના પ્રસાદ, નિર્વાણગિરિની બૌદ્ધ પ્રતિમાઓ અને તક્ષશિલાના વિદ્યાપીઠ પ્રાચીન ભારતની બૌદ્ધિક અને કલાત્મક સમૃદ્ધિને ઉજાગર કરે છે. સ્વતંત્રતા અને શૌર્ય: ગણતંત્રોનું મગધ અને સિકંદર સામે અંતિમ શ્વાસ સુધી લડવું તેમની સ્વતંત્રતા અને શૌર્યની ભાવનાને દર્શાવે છે. આ થીમ બલિદાન અને સાહસના મહત્વને ઉજાગર કરે છે. આધ્યાત્મિકતા અને દર્શન: કથામાં બૌદ્ધ દર્શન અને ગણતંત્રની નૈતિકતાનું સમન્વય છે. મહાકાશ્યપ અને ચારુદત્ત જેવા પાત્રો બૌદ્ધ દર્શનની મધ્યમ માર્ગની સંકલ્પનાને રજૂ કરે છે. સાહિત્યિક વિશેષતાઓ. 1. ભાષા અને શૈલી: દર્શકની ભાષા કાવ્યાત્મક, ચિત્રાત્મક અને સંવાદપૂર્ણ છે. તેમણે પ્રાચીન ભારતની ભાષા અને સંસ્કૃતિને જીવંત કરવા માટે સંસ્કૃતનિષ્ઠ ગુજરાતીનો ઉપયોગ કર્યો છે, જે કથાનકને પ્રામાણિક બનાવે છે. સંવાદ ભાવનાત્મક અને દાર્શનિક છે. ઉદાહરણ તરીકે, મહાકાશ્યપનું કથન "ગણરાજ્ય એક સંસ્કાર છે" ગણતંત્રની ભાવનાને ગહનતાથી વ્યક્ત કરે છે. દર્શકે પ્રાકૃતિક દૃશ્યો અને યુદ્ધના ચિત્રણમાં ચિત્રાત્મક ભાષાનો ઉપયોગ કર્યો છે, જે વાચકને પ્રાચીન ભારતની સફર કરાવે છે. 2. ચિત્રણ અને વર્ણન: દર્શકની ચિત્રણ શક્તિ આ નવલકથાની સૌથી મોટી તાકાત છે. નંદીગ્રામના પ્રસાદ, નિર્વાણગિરિની બૌદ્ધ પ્રતિમાઓ અને રથસ્પર્ધા જેવા દૃશ્યો જીવંત અને રોમાંચક છે. ઉદાહરણ તરીકે, રથસ્પર્ધાનું વર્ણન, પૃ. 111થી 112, ગતિશીલતા અને ઉત્સાહથી ભરેલું છે. પ્રકૃતિનું વર્ણન, જેમ કે શતદ્રુ નદીના કિનારાનું દૃશ્ય, ઋણ 249, કાવ્યાત્મક અને સંવેદનશીલ છે. આ દૃશ્ય મહાકાશ્યપના બલિદાનને વધુ પ્રભાવશાળી બનાવે છે. 3. નાટકીયતા: કથાનક નાટકીય અને ગતિશીલ છે. રથસ્પર્ધા, યુદ્ધ અને પ્રણય ત્રિકોણના દૃશ્યો વાચકને બાંધી રાખે છે. દર્શકે ઘટનાઓને એવી રીતે વણી છે કે તે એકબીજાના પૂરક બને છે. પ્રણય ત્રિકોણ અને ગણતંત્રોના સંઘર્ષનું સમન્વય કથાનકને બહુસ્તરીય બનાવે છે. 4. પ્રતીકાત્મકતા.